નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rajula Ahir સમાજની વાડી ખાતે યાદવ યુવા ગ્રુપ દ્વારા યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં 82 યુનિટ બ્લડ એકત્રિત કરાયું. ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત અનેક દર્દીઓને પડતી હોય છે અને આ ઉણપ દૂર કરવાના ભાગરૂપે યાદવ યુવા ગ્રુપ રાજુલા દ્વારા આહિર સમાજની વાડી ખાતે સ્વર્ગસ્થ દીપકભાઈ અર્જણભાઈ જિંજાળાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતા 82 રક્તદાતાઓએ રક્તદાન કરીને ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી.
જય શ્રી કૃષ્ણ. આજરોજ આહિર સમાજવાડી રાજુના મુકામે યાદવ યુવા ગ્રુપ આયોજિત, યાદવ યુવા ગ્રુપના જ સદસ્ય જે આજરોજ અમારી વચ્ચે રહ્યા નથી એવા દીપકભાઈ જિંજાળાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે ચોથા બ્લડ ડોનેશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જે આયોજનમાં રાજુલા ના આમ ગણીએ તો 18 વરણના તમામ ડૉક્ટર સાહેબશ્રીઓ, આગેવાનશ્રીઓ, હરેક સમાજના આગેવાનશ્રીઓ, વિશ્વ હિન્દુ પરિષદથી લઈને તમામ ગ્રુપો જેના સહયોગથી આજ અમે આ ડોનેશન કાર્યક્રમ પાર પાડી અધધ 82 જેવી બોટલનો એકત્રીકરણ કરી આજે અમે આ બ્લડ ડોનેશનનું કાર્યક્રમ અહીં પૂર્ણ કરેલ છે.